ભાવનગર વાળી બસ ક્યારે આવશે ભાઈ?
ગમે એમ છું, આજ થોડીક મોડી છે, ઉપર વરસાદ જેવું લાગે છે.
હમ.
એક કામ કરો, ચા પાણી પીવો ને ત્યાં હમણાં આવી જાય. અહીંયા પાછા અહીંયા આવી જજો જલ્દી. વરસાદ વાવાઝોડાના કારણે છે ને બધી બસનો રૂટ છે ને બંધ છે. આવશે ખરી, પણ થોડીક મોડી આવશે. ઘડીક બેહો ને. બાથરૂમ અહીંયા જ છે નવા બીના, જાવ જાતા હો, મજા આવશે.
હે ભાઈ, જમવાનું ક્યાં સારું મળે?
જમવાનું અહીંયા સાદું ખાવું કે?
હા.
અહીંથી છે ને તમે સીધા કુબેર બાગે વહી જાઓ ના, ગુજરાતી હોટલું ઘણી છે. અહીંથી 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 નીકળી જાઓ. હા, ને આ એ બાજુ ઘણું મળે છે. હા, જુનાગઢ વાળી છે ને એક વાગે આવે, ઈ તમારા ટાઈમે ન આવે, એના ટાઈમે આવે. એના ટાઈમે આવી જાવ ના, હું સામે ઉભે ઓલા પ્લેટફોર્મ ઉપર. હા, બીજી બસ નો જાય. હા, ઇકો બીકો રહેવા જો, ગમે ત્યારે ઈ બુકડો થઈ જાય. એની કરતા છે ને તમે એસટી માં વયા જાઓ, હમણાં બસ આવતી જશે. સલામત સવારી એસટી અમારી.
આ બસ ત્રાપજ જાય?
ના ના, ભાવનગર જાય છે.
એ બે એક જ ન શું?
એક થોડું થાય તો તો લખે નહીં મહુવાથી ત્રાપજ, એમ મહુવાથી ભાવનગર લખવું. એ ભાઈ, જો ઓલી અમરેલી વાળી આવી, દોડો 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 જલ્દી. સારું હાલો, હું ખાઈ આવું, ત્રણ વાગ્યા હવે.